Surat શહેરની saroli પોલીસે હોન્ડા કંપનીની ડ્રીમ યુગા બે મોટરસાયકલ, જેની આશરે કિંમત નેવું હજારની મતાની, તેના મૂળ માલિકને પરત કરતી saroli police. Surat શહેરમાં saroli police સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓ સૂચના અને માર્ગદર્શન આપેલ હતી, જે અન્વયે સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન saroli આરટીએમ માર્કેટ વિભાગ એક સામે ખુલ્લી જગ્યામાં હોન્ડા કંપનીની ડ્રીમ યુગા મોટરસાયકલ બિનવારસી હાલતમાં પડેલ હતી. તેમજ saroli હરિઓમ ઇન્ડસ્ટ્રીઝ સામે ખુલ્લી જગ્યામાં હોન્ડા કંપનીની ડ્રીમ યોગા મોટરસાયકલ બિનવારસી હાલતમાં પડેલ હતી. જેથી એએસઆઈ તેમજ તેમના માણસો ગુજ એપ્લિકેશનમાં વાહન નંબર ગુજકોપ એપ્લિકેશનમાં નાખી અને સર્ચ કરતા તેમાં તેના માલિક સિરાજુદ્દીન હઝીઝુદ્દીન શેખ, રહેવાસી ગ્રાઉન્ડ ફ્લોર, જરદોસ પેલેસ, સૈયદ બદરમૈયા સ્ટેટ, આંબાવાડી, સલાબતપુરા તથા હોન્ડા કંપનીની ડ્રીમ યુગા મોટરસાયકલના માલિક જતીનભાઈ કિશોરભાઈ માંગુકિયા, રહેવાસી નિધિ રેસિડેન્સી, સુદામા ચોક, મોટા વરાછા, સુરતની હોવાનું જણાઈ આવેલ. જેથી મોબાઈલ નંબર મેળવીને સંપર્ક કરીને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી હોન્ડા કંપનીની ડ્રીમ યુગા મોટરસાયકલ રૂપિયા પચાસ હજારની તેના માલિક સિરાજુદ્દીન અજીમુદ્દીન શેખ તથા હોન્ડા કંપનીની ડ્રીમ યુગા મોટરસાયકલ કિંમત રૂપિયા ચાલીસ હજારની માલિક જતીનભાઈ માંગુકિયાઓને મોટરસાયકલ દસ્તાવેજો પુરાવા ચેક કરીને મોટરસાયકલ તેના મૂળ માલિક અરજદારોને પરત કરીને saroli પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.